મારી નણંદે જે મેણા માંગ્યા હતા એ આજે સાચા પડ્યા છે. અરે લાવ લાવ, હું મારા વીરને પુકાર કરું. મારો વીર જરૂર મારી વારે આવશે. હે આજે અમે રે લૂંટાણા હરિયાળ વનવા રે.
આવશે મારી બેન, જરૂર આવશે. અરે મારી બેન, રડ નહીં.
આજે ચરણે ચૌદે વાતો તારા રે.
અરે મારી બેન, રડ નહીં. આ રામદેવ જરૂર તારી વારે આવશે.
રામદેવા પીરની મેં વીરા મારા, આજે અમે રે લૂંટાણા હરિયાળ વન મારે આજ. આજે પિતા રે વાસુદેવનો તા
અરે મારી બેન, રડ નહીં. આ રામદેવ જરૂર તારી વારે આવશે મારી બેન.
આજે અમે રે લૂંટાણા હરિયાળ વન મારે આજ.
આજે માતા રે યશોદા નોતા સોડવા રે આજ. અનન તથા મીનળ દેવના બાર માતા રે યશોદા નોતા સોડવા રે. આજે રે સુભદ્રા નોતા સોડવા રે આજ.
અરે મારી બહેન, ખોટા વિલાપા છોડી દઉં.
અરે લાવ લાવ, મારા વીરને પોકાર કરું, પણ મારો વીરો હજુ આવ્યો નથી. તો લાવ હું આ ઝેરના કુંટરા પી અને મારા પ્રાણનો ત્યાગ કરી લઉં.
અમારો પેલું આખું ચાલુ.
એ આજે ઝેરના એક તોડાની દામા તમારે. એ કરવા પોતાના પ્રાણ ઝેરના એક તોડાની દામા તમારે. હે આજે તાલે ઉબાડ્યો મારા બંધવારે. હે વસ્ત્ર નથી મારે પાસ મેરા મારા, આજે તાલે ઉબાડ્યો મારા બંધવારે આજ.
હે આજે અવળા હાથે રે બેની તારા વસ્ત્ર હે વસ્ત્ર જીલો મારી બેન.
ના મારા વીરા.
વડા તેરે બેની તારા વસ્ત્ર પૂરું. હે આજે ભાલાની અણીએ રે બેની તારા વસ્ત્ર પૂરું. હે વસ્ત્ર જીલો મારી બેન, ભાલાની અણીએ રે બેની તારા વસ્ત્ર પૂરું.
અરે મારા વીરા, હું તને શું વાત કરું? બાદશાહના લૂંટારા મારો બધો જ માલ લૂંટી ગયા છે મારા વીરા.
અરે મારી બેન, રડ નહીં મારી બેન. હું પલ ઘડીમાં જઈ બાદશાહને ઢોલિયેથી પછાડી તારો માલ પલ ઘડી પાછો લાવું છું મારી બેન.
અરે વીરા, હું રડું નહીં તો શું કરું?
અરે મારી બેન, રડ નહીં મારી બેન. હે આજે સાચું રે બોલો ને મારી બેનડી રે. હે કેટલો લૂંટાયો છે માલ, સાચું રે બોલો ને મારી બેનડી રે. અરે મારી બેન, જે પણ માલ લૂંટ્યા છે મારી બેન, એ મને સાચે સાચું કે મારી બેન.
હે આજે ગોરો હે મુદો રે વીરા મારો સાડીઓ રે. હે બાઈ પાડ્યો જૂનો માન ગરારો હે બુઢો રે વીરા મારો સાડીઓ રે.
આજે ખોટું રે ના બોલો મારી બેનડી રે. એ ખોટે નીકળે કાળા કોટ, ખોટું રે ના બોલો મારી બેનડી રે.
આજે પવન વેગ્યો રે વીરા મારો સાડીયો રે.
હા મારી બેન.
હે મોઈ ભર્યા હીરને પવન વેગ્યો રે વીરા મારો સાડીયો રે.
હા મારી બેન. અરે મારી બેન, તું રડ નહીં. હું દિલ્હીના દરબારમાં જઈ બાદશાહની ઢોલીએથી પછાડી તારો માલ પલ ઘડીમાં પાછો લઈ આવું છું. મારી બેન, તમે રત્નાની સાથે મારી બેન ઘરે સીધાવો.